આપી દીધો. મને ખાલી એક લાઈન કેવી છે કે ભારતીબેનને ક્યારે બી કશું કહો ને એટલે ઓલવેઝ યસ. તો બસ આપણે બધા એમની પાસેથી આ જ શીખવાનું છે. એ એટલા એક્ટિવ લેડી છે. દિવ્યાંગ તો બહુ અલગ શબ્દ છે, એ તો કંઈક સ્પેશિયલ પર્સનાલિટી છે એવું લાગે છે મને. એટલે બધા જ એમના જેવું શીખીએ. એ હંમેશા એવું બોલે કોરોના જતો રહેશે, મતલબ કોઈ દિવસ એમને થાક કંટાળો ક્યારેય આવ્યો નથી. તો આપણે પણ એવું જ રાખીએ મનથી અને મનથી સ્ટ્રોંગ થઈ જઈએ એમના જેવા. તો welcome ભારતીબેન, આપણે શરૂ કરશું.
Yes, thank you. Thank you very much. અને શાનદાર નામ જ એવું છે કે શાનદાર, શાનદાર એટલે ખૂબ જ સરસ, વિશાળ, એને શાનદાર કહેવાય. એટલે thank you very much શાનદાર અને મેટ્રો જેસીઆઈ. તમે કીધું કે કોરોના આવ્યો તો અને ગયો, જવાનો છે એ કદાચ મને ખબર નથી. આવ્યો તો એ મને નથી ખબર અને જવાનો છે એ મને તો નથી ખબર. છતાં પણ આપણે આજે એ વિષય પર જ ચર્ચા કરી અને શરબત બનાવવાના છે. પણ આજે આપણે પહેલા શરબત બનાવવાનું સ્ટાર્ટ કરીશું. આજે કોઈ વાતો કરવાની નથી. એક બે લીટી હું ખાલી ગાઈશ, તમને ગમે તો ઠીક છે, નહીં તો કઈ નહીં, પણ હું ગાઈશ. મુઝે પીને કા શૌક નહીં હૈ, પીતી હરદમ શરબત કો. Okay, thank you very much. બરાબર, કેમ કે મને શરબત પીવાનો બહુ જ શોખ છે, બહુ જ શોખ છે. તો આપણે સ્ટાર્ટ કરીશું.
સરસ સોંગ સિલેક્ટ કર્યું છે. યસ, શરૂ કરીએ આપણે.
દર્શનાબેન, બધાને કીધું ને માઇક મ્યુટ કરે કે આ તો જોઈ લેવું પડશે. માઇક ઘણા બધાના ઓપન છે.
હા, વચ્ચે વચ્ચે કરી દઉં છું, પણ છતાં બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ હમણાં માઇક નહીં ખોલશો. તમને ચોક્કસ એમની સાથે વાત કરવાનો ચાન્સ આપીશું, ઇન્ટરેક્શનનો ચાન્સ આપીશું, ક્વેશ્ચન આન્સરનો ચાન્સ આપીશું. તમને જે પણ મૂંઝવણો હશે બધી દૂર કરીને જ આપણે છૂટા પડીશું. એટલે હમણાં વચ્ચે માઇક પ્લીઝ નહીં ખોલતા બધા. હું પણ નહીં ખોલું હવે. Thank you.
Okay, આપણે સ્ટાર્ટ એવી રીતે કરીશું. હેલો, આપણે અત્યારે સ્ટાર્ટ એવી રીતે જ કરીશું કે કોરોના પ્રવેશ થયો હતો ને, આવી ગયો હતો ને, તો અને ભગાડવા માટે પણ આપણે થોડી કોશિશ તો કરવી પડશે ને. પણ અત્યારે આપણે એને ભગાડવા માટે શું કરીશું કે ઠંડુ આ કરીશું. અત્યારે પહેલા આપણે બહુ ગરમ ગરમ કર્યું, ઉકાળા પીધા, બધું બહુ પીધું. હવે આપણે પાછું થોડું ઠંડુ કરવાનું. તો આપણે એ રીતે ઠંડા શરબત બનાવવાના છે, પણ આવશે તો કોરોનાનો વિષય જ અંદર.
તો આ તમે જોઈ શકો છો કે આ જે છે, સૌથી પહેલું શું ખબર છે કે આ પર્યાવરણને બચાવો. ખરેખર પર્યાવરણને બચાવો, કેમ કે પર્યાવરણ બચે તો આપણા જીવ પણ બચવાના છે, એટલું યાદ રાખજો. કેમ કે આપણે ઘરમાં જ આ બધી વસ્તુને પર્યાવરણ તરીકે ઉગાડી છે, એટલે આ ઘરની જ વસ્તુથી જ અત્યારે આપણા શું કહેવાય, શરબત બનશે. આપણે અત્યારે શરબત કહીએ છીએ, આમ તો સૂપ પણ કહેવાય, જ્યુસ પણ કહેવાય, ઘણું બધું કહેવાય, પણ આપણે એને અલગ રીતે અત્યારે બનાવવાનું છે, ઠંડક બનાવવાની છે અત્યારે આપણે. તો અત્યારે મારી પાસે છે ને તો લીંબુ છે, આ લીંબુનો છોડ, સોરી, આ તુલસી છે. સૌથી પહેલામાં પહેલી તુલસી સિવાય તો કશું છે જ નહીં, એટલું યાદ રાખજો. એટલે આ તુલસી છે. પછી લીલી ચા છે, જેને મેં મારા ઘરમાં જ બધું કર્યું છે. હા, હું કઈ બજારમાંથી નથી લાવી. પછી અજમાના પાન છે, જેને મેં છોડ નાનો આ ખાલી સો માટે ખાલી બનાવ્યો છે મેં, એટલે આની અંદર ડબ્બામાં મેં ઉગાડ્યો છે. દેખાય છે બધાને? અજમો છે, અજમો. અને ત્યાર પછી છે ફુદીનો અને લીંબુ. લીંબુ પણ હજુ મને લીંબુ આવ્યા નથી, પણ લીંબુનો છોડ મોટો થઈ ગયો છે ત્યાં, એટલે લીંબુના પાન મૂક્યા છે મેં. તો અત્યારે આપણે ખાલી ફક્ત અત્યારે લીંબુ, ફુદીનો, લીલી ચા અને અજમો એવી રીતે આપણે બનાવીશું, પણ આ ઠંડુ બનાવીશું આપણે, એને અત્યારે આપણે ગરમમાં નહીં ગણીએ, બરાબર? એટલે આપણે બરફ અને એનો ઉપયોગ કરીશું. પછી બરફ લઈ આવજે. તો મેં છે ને પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે, એની પેસ્ટ બનાવીને તૈયાર રાખી શકું મિક્સરમાં, કે હજુ મારે બે એક આઈટમ મિક્સરમાં બતાવવાની છે, એટલે હું અમુક વસ્તુને તૈયાર જ કરી દીધી છે બધી, એ ફટફટ બધા શરબત બતાવી દઉં છું.
પાણી નાખીને ક્રશ કરવાનું?
હા, પાણી નાખી, પાણી નાખી.
ઓકે. મીઠું લીંબુ કશું નાખવાનું નહીં ને, એમને એમ જ ને?
અને તમારે ના, હા, આ તો એમને એમ જ છે. આ કેમ એમને બનાવવાનું સમજો કે આ એમને એમ કેમ પેસ્ટ બનાવવાની, આપણે આમાં બધી જ આ બધી વસ્તુ આવી ગઈ છે.
ઓકે, બરાબર. Okay okay.
આ બધી જે મેં બતાવી ને એ બધીને મેં ક્રશ કરી દીધી છે, સરસ ધોઈ કરીને.
આશરે માપ શું લેવાનું?
આશરે તો તમે તમારી રીતે હવે લઈ શકો. હવે એક આટલી વાટકી તુલસીના પાન લેવાના, આટલી જેટલો તમારી ક્વોન્ટિટી હોય તો એનાથી થોડાક ઓછા ચાના પાન લેવાના, અને લીંબુના પાન લો તો સારા જ આવે છે. લીંબુના પાન નાખી શકાય. લીંબુના પાન બી બહુ જ ઉત્તમ શરીર માટે, તમે કહું કદાચ કોઈ વાપરતા નહીં હોય કદાચ, મને એવું લાગે છે, પણ ખરેખર તો લીંબુના પાન બી બહુ સારા. પણ અત્યારે આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે. પછી અજમાના પાન લીધા છે. અજમાના પાન મેં ત્રણેક નંગ લીધા છે. એટલે અત્યારે આપણે ખાલી એક જ બનાવવાનું છે ને બાઉલ, એટલા માટે. બાકી તો તમે ક્વોન્ટિટી બનાવી શકો. બીજું કે આને બનાવીને તમે પેસ્ટ બનાવીને આવી રીતે બનાવવાની, કઠણ, બહુ પાણીવાળી બિલકુલ નહીં બનાવવાની. પાણી થોડુંક કેમ કે પેલું પીસાય ને આપણું, એના માટે જ નાખવાનું આવે. જો લાંબો સમય રાખવું હોય તો એને આવી પેસ્ટ બનાવી અને એને ફ્રીઝરમાં તમારે મૂકી દેવાની અને એની ઉપર લીંબુ નીચોવી દેવાનું, એટલે બગડે નહીં.
નાખ્યું નાખ્યું.
કે લીંબુ તો તમને ખબર જ છે કે ઇમ્યુનિટી આપણી વધારે છે, બરાબર છે? લીંબુ વગર તો કોઈ જગ્યાએ કશામાં ચાલતું જ નથી, બધા જ વાપરતા જ હશે. તો આપણે એનું બતાવીશું. પુષ્ટિ બરફ લઈ આવીશ, પુષ્ટિ પાણી અને બરફ પુષ્ટિ લાવવાનું ભૂલી ગઈશ. અને પેલું બનાવ્યું છે લઈ આવજો. તો તને કરવું તો પડશે ને બેટા. એવી રીતે તમે બધી પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે બધી. હું તમને બધી સમજાવી દઉં અને ફટફટ એનો શરબત બતાવી દઉં. બાકીના બે ખાલી મિક્સરમાં બનાવવાનું છે.
આમાં ખાલી પેસ્ટ જ છે ને બધા પાનની?
હા, પેસ્ટ જ છે પાણી બધી. તમે એમાં ધાણા પણ ઉમેરી શકો. હા, લીલા ધાણા પણ ઉમેરી શકાય, એક લીલું મરચું પણ નાખી શકાય.
ઓકે.
પણ એ ક્યારે કે જ્યારે આવું શિયાળો કે ચોમાસું કઈ હોય ને, તો થોડુંક આપણને ગરમાવો જોઈતો હોય ને ત્યારે આને કરી શકાય તમારાથી. બાકી અત્યારે આપણે ઠંડક લેવાની છે ને, એટલે તમે વરિયાળી પણ અત્યારે નાખી શકો, તમે આમાં કાળી દ્રાક્ષ પણ કરી શકો. કે વરિયાળી એક ઠંડક આપે આપણને. એક બે મિનિટ. હા, બરફ. હા, તો લાઈટ તો કઈ નહીં, તો હું બતાવી દઈશ.
કાળી દ્રાક્ષ પણ અંદર વાટવામાં નાખી દેવાની, ક્રશ કરવામાં.
હા, નાખી દેવાની,
કાળી દ્રાક્ષ પલાળવી પડે ભારતીબેન?
પલાળવાની. જો એનું હું તમને અલગ બનાવીશ, હું તમને બતાવું છું હમણાં. એ સસ્પેન્સ રાખો ને.
<laughs> તમે ફૂલ નાખ્યું છે માથામાં, એ સસ્પેન્સ છે.
હે, અને એ થોડી છે ને, આ પેસ્ટ જે બનાવી છે ને આપણે, એમાં છે ખાલી મધનો જ ઉપયોગ કરવાનો છે. ખાલી.
એક વખત આ રિપીટ કરશો ભારતીબેન? પાછું એક વખત રિપીટ કરશો, જે તમે લીધું ને તુલસી, લીલી ચા ને અજમો, એક વખત રિપીટ કરો પાછું.
હા, સારું, બરોબર છે. અને પાણીનું જગ એમાં. જો આપણે પુદીનો, તુલસી, અજમાના પાન અને લીંબુ, આ ચાર વસ્તુ તો કમ્પલસરી લીધી છે. ત્યાર પછી તમારે કોઈ બી વસ્તુ અંદર ઉમેરવી હોય અને નાખવી હોય તો ગ્રીન વસ્તુ તમે એમાં ઉમેરી શકો છો. એમાં તમે કેરી પણ ઉમેરી શકો છો, અત્યારે કેરી ચાલે છે તો. પણ પછી લીંબુ અને કેરી બંને બહુ પછી બહુ ખાટું ખાટું થઈ જાય ને, એટલે જ્યારે ધારો કે કેરી છે અત્યારે, તો તમે લીંબુનો ઉપયોગ નહીં કરો તો ચાલશે, કેમ કે અત્યારે લીંબુ મોંઘા હોય, કેરી સસ્તી હોય. એટલે આ તમારે તમારી રીતે કરવાનું, બરાબર? આ બે ઓપ્શન આપે. એમાં મેં છે ને ખાલી
મેડમ, તુલસી લીધી છે.
પેસ્ટ બનાવી દીધી છે, એમાં કશું નાખ્યું નથી, મેં કશું નાખ્યું નથી, ખાલી પેસ્ટ બનાવી છે. હવે નાખવાનું તો હવે આવશે.
હવે છે ને આ મેં છે ને અલગ અલગ બરફમાં ગુલ્ફી બનાવી છે, પણ હવે અત્યારે છે ને હજુ આજે છે ને એકદમ જો અમે લોકો ઘરે આવું છે ને ચૂસવા માટે બનાવતા હોઈએ છીએ. જો બરફની અંદર મેં આવી બનાવી છે, પણ એ કેવી બનાવી ખબર છે તમને? એ જે આ પેસ્ટ આપણે બનાવી છે ને એની અંદર પેસ્ટ નાખી અને એનું પાણી ચોખ્ખું, આપણું એક્વાગાર્ડનું ચોખ્ખું પાણી ઉકાળેલું હોય એની જ આ બનાવીને ભરીને મૂકી દીધી છે. હજુ મારે ઠરી નથી, ઠરી હોય ને તો મસ્ત બને. એટલે એને હું તમને કાલે બતાવીશ, એમને ફોટો મૂકી દઈશ, જોઈ લેજો. આ રીતે મેં અલગ અલગ ફ્લેવરમાં મૂકી છે, પણ છે બરફ જ. કેમ કે એકદમ ગરમીમાંથી આપણે આયા હોય તો આપણે બરફ ખાવાનું મન થાય ને, તો આ બસ આ બરફ કાઢી લેવાનો અને ચૂસવાનું, બહુ જ ફાઇન લાગશે.
મેમ, આમાં પાણી નાખીને સ્ટોપ.
એટલે પાણી પણ તમારા શરીરમાં જશે, પ્લસ તમારામાં વિટામિન સી પણ જશે. અને જે બીજા બધા કેરીનું છે એ કેરીનું બનાવ્યું છે મેં, કેરી અને ધાણાને એનું બનાવ્યું છે. પછી એક મેં લીંબુ અને એનું બનાવ્યું છે. એક મિનિટ, હા, લીંબુ, મરી અને સહેજ આદુનો પાવડર એનું નાખીને બનાવ્યું છે. પછી એક બનાવ્યું છે મેં દ્રાક્ષ, ખજૂર અને આ ચોકલેટનો પાવડર છે, એટલે છોકરાઓ ખાઈ જાય. અને આ એક બનાવ્યું છે, એ આખું મિક્સ બધું બનાવ્યું છે, બધું મિક્સિંગ. કે જેમાં ખજૂર આવી ગયા, કાળી દ્રાક્ષ આવી ગઈ, ચોકલેટ પાવડર આવી ગયો, આદુનો પાવડર આવી ગયો, મરીનો પાવડર આવી ગયો. આ બધું મિક્સ કરી અને એની અંદર પાણી ભરીને આ ઠરી નથી હજુ હમણાં, કે મેં હજુ હમણાં છે ને હમણાં બપોરે જ મૂકી છે બનાવી, એટલે હજુ બરાબર ઠરી નથી, બાકી હું કરીને બતાવો. એકદમ સરસ આમ આખી ગુલ્ફી નીકળે. અને બહારથી કઈ કશેકથી આવ્યા હોય તો ચૂસવાનું મન થાય બરફ તરીકે ખાઈ લેવાનું. એટલે આ રીતે તમે કલર પણ તમે જે યુઝ કરતા હોય, કલર ઘરમાં આપણે બનાવતા હોઈએ બધા શરબતના, તો એનું પણ આવી રીતે તમે ભરી અને બનાવી શકો. સ્ટ્રોબેરીમાં છે, પાઇનેપલમાં છે, પછી વોટરમેલન છે, આ જે બી કંઈ હોય એને આવી રીતે તમે અલગ અલગ રીતે ગુલ્ફી બનાવી શકો પાણીની અંદર, બહુ જ ફાઇન લાગે. પલ્પ વધારે લેવાનો, પાણી ઓછું લેવાનું, બરાબર છે? એટલે હજુ આ મારું થયું નથી, બાકી હજુ કે મને એકદમ જ અચાનક યાદ આવ્યું કે હું આવું બતાવું, પણ પછી આ બન્યું નહીં મારું, એટલે હજુ એને બનતા થોડી વાર લાગશે. એટલે મને ફોટો મૂકીશ ચોક્કસ બધાને.
ફોટો અને રેસીપી બંને આપી દેજો, અમે લોકોને પહોંચાડી.
એટલે હું એવું આખી લખીને સરસ અલગ અલગ આપીશ બધી.
હા હા.
હવે હું તમને પેલું બતાવી દઉં, જો ઉસ્તી આ મૂકી દેજો બધા.
જો, આ એક ચમચી પેસ્ટ લીધી. આજે મેં હમણાં બોલી ને એની છે. હા, આ ઠંડુ પાણી છે, એકદમ બરફ જેવું પાણી ઠંડુ. તમે છે ને એને આ પેસ્ટને ગાળી પણ શકો છો. હા, પાણી નાખીને ગાળીને પણ તમારે જોઈએ ને તો પણ લઈ શકો છો. પણ પછી તમે ગાળી લો ને તો જે એના જે તત્વ જે છે ને એ તો બધા બહાર જ જતા રહે, તો પછી મતલબ જ નહીં કોઈ, શરીરને કોઈ અર્થ જ નહીં પછી. એટલે આપણે ગાળ્યું નથી. જો, દેખાય છે બધા કલર આખો?
માં મધ કે ખડી સાકર કશું નાખવાની જરૂર નથી?
નાખવાનું બતાવું છું હજુ તો. આ તો ખાલી મિક્સ કર્યું એ બતાવું તમને. હવે નાખીએ જ આપણે. આ મધ છે, બહુ નહીં નાખવાનું મધ, એકદમ અડધી ચમચીથી પણ અડધી ચમચી. હા ને, ચમચી મોટી છે એટલે ત્રણેક ટીપા જેટલું પડવું જોઈએ ટૂંકમાં સમજો. ત્રણ ટીપા પડવા જોઈએ, ત્રણ થી વધારે થઈ જશે તો વાંધો નહીં, પણ ત્રણ ટીપા તો ખરા જ મિનિમમ.
નહીં.
ઠંડક પેય કોલ્ડ્રિંક વગેરે बनवते.
તમે એમાં છે ને થોડુંક લેમન પણ નાખવાનું, થોડુંક થોડુંક લેમન, થોડું આપણે આપણા સ્વાદ પ્રમાણે થોડુંક નાખવાનું. એટલે મેં તૈયાર રાખ્યું છે. એને પણ તમે ચાસણીમાં લીંબુને આખું લીંબુ આખું તમારે એ કરી અને ચાસણીમાં તમારે બનાવી લેવાનું, પણ ચાસણી બહુ જાડી ન થવી જોઈએ. હવે આમાં આપણે સંચર પાવડર જ ખાલી નાખવાનું, બીજું કશું જ નથી નાખવાનું. ના મીઠું ના કશું, કઈ જ નહીં. ખબર પડી ગઈ હવે તમને કે આ આખું બન્યું અને આ તમે પીવો તો તમારી અંદરની જે તમારી નસો અને જે તમારા જે હોય આપણા જે સ્નાયુઓ બધા છે એ ખરેખર એટલા સરસ થાય અને કફ બફ બધું બહાર કાઢી નાખે.
આ સિઝનમાં પીવાય ને?
પીવાય ને ઠંડુ, એટલે બતાવું છું, ઠંડુ બતાવું છું એટલે મેં ગરમ ક્યાં બતાવ્યું? આ ગરમ પણ બની શકે. તમે આ બધું પાણીમાં નાખી દેવાનું, ઉકાળી લેવાનું અને હાફ ઉકાળેલું અડધું આમ ઉફાળું પી લેવાનું, મધ નાખીને, હળદર નાખીને, બહુ મસ્ત લાગે. બધું જ કરી શકો. આ બધું ચલાવજો. સોરી હા, મેં હજી મીઠું નીકળી ગયું. આ સંચર છે.
તમે પેસ્ટમાં પણ બધું નાખીને બનાવી શકો છો, પણ પછી એ કેવું છે કે થોડું તમે લાંબો સમય ધારો કે રાખો ને તો પછી થોડું ખરાબ થઈ જાય છે. એટલે બધું નાખીને તમારે કોઈ દિવસ નહીં મૂકવાનું. જો આ ચપટી જ નાખવાનું છે, હા, ચપટી. આ તૈયાર થઈ ગયું, કશું જ નાખવાનું નથી. તમારે બીજું કશું બધું નાખવું હોય તો તમે નાખી શકો છો. અત્યારે આપણે ખાલી આટલું નાખીને બતાવીએ છીએ, બરાબર? કશું જ છે નહીં આમાં. તમે આદુ પાવડર પણ નાખી શકો હા ને, પણ અત્યારે ગરમી છે ને એટલે બહુ આપણે કશું ગરમ નથી લેવાનું, આપણે ઠંડુ લેવાનું છે. એટલે આપણે આદુનો ઉપયોગ અત્યારે અમારે નથી કર્યો, બાકી શિયાળામાં કરી શકો હા તમે. હવે આપણે બીજું બતાવીશું. બીજું છે કાચી કેરી. એકલી કાચી કેરીને સહેજ ફુદીનો નાખીને મેં ક્રશ કરી દીધી છે, બરાબર મિક્સરમાં ક્રશ કરી આખી પેસ્ટ બને કાચી કેરી. કાચી જ છે હા, બાફવાની નહીં કશું નહીં, બાફેલું પણ થાય, પણ અત્યારે હું કાચીનું બતાવું છું. બરફનું તો બનાવી છે, એ બનાવીને તૈયાર રાખ્યું છે, એટલે આપણે એમાં પણ બતાવી દઈએ. એમાં શું નાખવાનું છે એ પણ બતાવી દઉં. આ આમાં આપણે કશું નથી નાખ્યું.
રાજાપુરી છે.
કેમ તમને કહું કે તમે ધારો કે કોઈ ઉપવાસ કરો કે અગિયારસ કરો કે કશું કરો, તો કેરીના પલ્પની અંદર તમે થોડી ખાંડની, હું એ તમને કહું છું કે શું નાખવાનું છે કહું છું, પણ તમે આમાં મીઠું ના નાખો અને એમને જ આ તમે પીવો તો એટલું બધું હેલ્ધી લાગે છે આ. પ્લસ તડકાના લીધે તમને લૂ નથી લાગતી અને કાચી છે એટલે બિલકુલ જ લૂ નથી લાગતી. શું કહો છો?
કેરી તોતાપુરી છે કે રાજાપુરી છે?
ટોટા છે, આ ટોટા છે, ટોટા છે અત્યારે, પણ રાજા લેવાય.
તોતાપુરી.
આ એક ચમચી ભરીને આટલી નાખી દેવાની પેસ્ટ, આટલી એક ગ્લાસમાં, હા એક ગ્લાસમાં આટલી. હવે બે ત્રણ ગાંગડા છે ને બરફના લઈશું.
આ બધું પહેલા નાખી દેવાનું, એટલે પાણીનો ભાગ આવશે ને, પછી મસાલો કરવાનો, એટલે બધું સરખું લાગે. બાકી બધું મસાલો બધું પહેલા નાખી દો અને પછી પાણી નાખો તો પછી એનો ટેસ્ટ બરાબર ના આવે. એટલે ટેસ્ટ લાવવા માટે હંમેશા પહેલા પાણી બધાનો ઉપયોગ કરી દેવાનો, પછી જ ઉપર મસાલો નાખવાનો.
મેમ, તમે શું બનાવો?
જોઈ લો, એકલી કાચી કેરી છે. હવે આમાં આપણે દરરોજ ઉપવાસ કરો ને તો ખાલી ફક્ત આ ખાંડની ચાસણી બનાવી છે, એક તારની છે. આ તમારે બોટલમાં તમે ભરી રાખો ને આ ચાસણીને ખાંડની, આવી ને આવી જ રહેશે. હેલો.